ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો, કેમ કે આપણા વ્લોગ વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. આજે સન્ડે છે અને આજે કરવાનું છે ફન ડે, પૂરેપૂરું ફન ડે. તો ગાઈઝ, અત્યારે અમે જઈ રહ્યા છીએ એક એવા ફોરેસ્ટ એરિયાની અંદર. તો અહીંયાથી 60થી 65 કિલોમીટર છે મિત્રો. અને અત્યારે અમે ઘરેથી નીકળીએ છીએ જગ્યા જોવા માટે. અને ત્યાં બહુ મોટો ડેમ છે, ફોરેસ્ટ એરિયા છે, જંગલ એટલે કે જંગલ છે, પછી મોટા મોટા ડુંગરા છે, પ્રાકૃતિક સૌંદર્ય જોવા માટે જવાનું છે. ચાલો ગાઈસ, કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરેથી નીકળી ગયા છીએ, ઓન the way છીએ અત્યારે. અને અત્યારનું જો ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે. હજી આપણે 60થી 65 કિલોમીટર ગાડી ચલાવવાની છે. મૌર્ય અને વિરાંશ અહીંયા બેસી ગયા છે. તો ગાઈઝ, ઝરમર ઝરમર વરસાદમાં આપણે પહોંચવાનું છે પાંડેરિયા. ગાઈઝ, તમે પાંડેરિયા જોયું હોય તો કમેન્ટમાં જણાવજો. અને ઘરેથી નીકળતા જ વરસાદ શરૂ થઈ ગયો. જો મિત્રો, વરસાદ જો અને અમારા ગામથી સિહોર જવાનો રસ્તો જો મિત્રો. ઓહ હે, what a view! મિત્રો, સિહોર પહોંચી ગયા છીએ આપણે. અને અહીંયાથી હજી આપણે PALITANAનું ડિસ્ટન્સ છે 50 કિલોમીટર. અને આપણે જે ડેસ્ટિનેશન ઉપર જવાનું છે એ 55થી 60 કિલોમીટર છે. ગાઈસ, સિહોર. અત્યારે સોનગઢ પહોંચી ગયો છું અને હજી અહીંયાથી આપણે 40 કિલોમીટર ગાડી ચલાવવાની છે. સોનગઢની અંદર પહેલાં આપણે છે ને હવા ચેક કરાવી લઈએ, કેમ કે આપણે છે ને હજી જંગલમાં જવાનું છે. જંગલમાં રસ્તો કેવો હોય કેવો નહીં, હવા ચેક કરાવી લઈએ, બરોબર. અને આજનું જે સફર થવાનું છે ને પૂરેપૂરું એડવેન્ચર થવાનું છે. મને નથી ખબર જગ્યા કેવી છે, ત્યાં રસ્તા કેવા છે, આપણને રસ્તામાં શું મળવાનું છે. અમે અહીંયાથી છે ને નાસ્તો, પાણી, પછી બાળકો માટે બધી જ વસ્તુ અમે લઈ લીધી છે, કારણ કે જંગલમાં મળે ન મળે, આપણે આગળ એડવાન્સમાં તે કહેવાય ને બધું તૈયારી કરી લઈએ. તો મિત્રો, હવે તમને હું અહીંયાનું પ્રાકૃતિક જગ્યા બતાવીશ, એટલે કે કહેવાય ને જેટલી ગ્રીનરી મને જોવા મળે છે ને બધી હું તમને સિનેમેટિક વ્યૂમાં બતાવીશ. તો મિત્રો, જોજો હમણાં તમને કેવો વ્યૂ જોવા મળ્યો. 1 2 3. ઓ ભાઈ સાહેબ, વાહ!
PALITANA શેત્રુંજય પર્વતનો જે નજારો જોઈ રહ્યા છે ગાઈસ, તમે પણ જુઓ. ઓ ભાઈ સાહેબ, આખો પર્વત છે ને વાદળોથી ઢકાઈ ગયો છે. તમે જુઓ ગાઈસ, વાવ, ઓ ભાઈ સાહેબ, શું નજારો છે. ઓ ભાઈ સાહેબ, PALITANA શેત્રુંજય પર્વત ભાઈ, ગિરિરાજ પર્વત કહેવાય કે શેત્રુંજય પર્વત કહેવાય, મને કમેન્ટમાં જણાવજો મિત્રો. વાવ, જોયું અત્યારે આગળ શેત્રુંજય ડેમથી અમે આગળ આવી ગયા, જેની ક્લિપ લેતા હું ભૂલી ગયો છું. અહીંયાથી બાળકો માટે અમે પડેકા લઈએ છીએ, મતલબ કે નમકીન લઈએ છીએ. નમકીન લઈને આપણે આગળ જવાનું છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અંદર જે આ રસ્તો અહીંયાથી જે જાય છે ને એ રસ્તો છે. અહીંયાથી મિત્રો અમે અંદર આવ્યા છીએ. ચાલો ગાઈઝ, બન્યા રહેજો કન્ટિન્યુ. શેત્રુંજય ડેમ ચોકડી કહેવાય ને, ત્યાંથી બહુ બધું નમકીન લઈ લીધું આપણે બાળકો માટે. અને આપણે હવે ત્યાંથી નીકળી ગયા છીએ. આપણે જે જગ્યાએ જવાનું છે ને એ જગ્યા અહીંયાથી હજી 7 કિલોમીટર છે અને જેનું નામ પાંડેરિયા છે. હા ગાઈઝ, બરોબર સાંભળ્યું, અમે જાય છે પાંડેરિયાની સાઈડ અને ત્યાં ફોરેસ્ટ એરિયો છે, એટલે જંગલનો એરિયો છે. ત્યાં જવાની પરમિશન બધાને નથી મળતી, પણ તોય અમારા ત્યાં એક ફ્રેન્ડ છે અને ત્યાં એનું ફાર્મ હાઉસ છે, એ બધું અમે આજે જોવા જવાના છીએ, તમને પણ બતાવવાના છીએ. અત્યારે આપણે જઈએ છીએ પાંડેરિયા અને પાંડેરિયાથી આગળ આપણે જંગલમાં ક્યાં જવાના છીએ હું તમને ત્યાં જઈને જ અપડેટ આપીશ. જો ગાઈસ, કેટલું મસ્ત વ્યૂ છે ગાઈસ. મિત્રો, આપણે જે પાંડેરિયા ફોરેસ્ટ એરિયામાં જઈએ છીએ ને ત્યાંનો રસ્તો કંઈક આવો છે. પાંડેરિયાથી આગળ આવ્યા અમે, પાંડેરિયા ગામ હતું, ત્યાંથી એક લોકલ એક દાદા મળી ગયા છે જે રસ્તો બતાવે છે આપણને. કાકા એમ કહે છે કે અત્યારે આ રસ્તો બહુ ખરાબ થઈ ગયો છે, પણ આપણે રિસ્ક લઈને જવાનું છે, બરોબર ને કાકા? થોડુંક એમને પણ હા, તો આ રીતે છે રસ્તો કંઈક. આગળ જઈને તમને અપડેટ આપું. તો મિત્રો, એકદમ ઓફ રોડિંગ અત્યારે આપણે એડવેન્ચર થઈ રહ્યું છે. અને જો ગાઈસ, આવી રીતે ગાડી નીકળે છે આપણી અને ઓફ રોડનો આપણે આનંદ લઈ રહ્યા છીએ. ચેક કરો જો ભાઈ. અને અહીંયા પણ નાના નાના વેકળા જઈ રહ્યા છે, આપણે દેશી ભાષામાં કહેવાય ને વેકળા. હા જો, હા જો ગાઈસ, આ રીતનું અહીંયાનું કંઈક છે. તો હવે ધીમે ધીમે ગાડી આપણે કાઢી લઈએ. જો અડી ગઈ નીચે. વાહ, સારું કર્યું દાદા કાકા આપણી હારે બેઠા હોય ને, તો આપણને ખ્યાલ ન આવે તો અહીંયા. હા હવે નહીં વાંધો, ઉપર ઢાળ ચડવાનો આવ્યો ને. વાહ મિત્રો, 200 મીટર રહ્યું છે કેમ્પ સાઈડ. અને હા, તો તમે ત્યાં જ જોબ કરો છો કે? અચ્છા, એવું છે, આ બધા માલ છે. વાહ ભાઈ વાહ. તો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ પાંડેરિયા પ્રાકૃતિક વિભાગ ઉપર. અને અહીંયા પહોંચતા પહોંચતા ભાઈ અમને પસીનો છૂટી ગયો ભાઈ, ગજબના રોડ હતા. અને ચેક કરો ગાઈઝ, ઓ ભાઈ સાહેબ ક્યાં. તો ફાઇનલી આપણે પાંડેરિયાની અંદર પ્રાકૃતિક વિભાગ ઉપર આપણે પહોંચી ગયા છીએ, જે શેત્રુંજય ડેમની બાજુમાં બનાવવામાં આવ્યું છે અને પ્રોપર ગવર્મેન્ટના હસ્તક બનાવવામાં આવ્યું છે, કોઈ પ્રાઇવેટ પ્રોપર્ટી નથી. અને ગાઈસ, ગાડીની હાલત જુઓ કેવી થઈ ગઈ, હું તમને બતાવું. ઓહો, એકદમ દૂર દૂર થઈ ગઈ ગાડી, જો. ઓહો, જુઓ ગાઈસ. અને જે ઓફ રોડિંગ કરવાની મજા આવી છે ગાઈસ, નેક્સ્ટ લેવલ ગાઈસ. અને આખી ગાડી જો, અને કહેવાય ને એકલો ગારો ગારો ગારા જો, જો કેટલો ગારો વાળી બગડી ગાડી. ઓ ભાઈ સાહેબ. તો ચાલો ગાઈસ, બ્લોગમાં બનેલા રહેજો, હું તમને અહીંયાનું મસ્ત મસ્ત બધા વ્યૂ બતાવીશ. કન્ટિન્યુ. મિત્રો, પાંડેરિયાની અંદર આવો તો પાર્કિંગ એરિયા છે, રિસેપ્શન સેન્ટર છે, લાયન સર્વિસ રોડ અને વીઆરપીઆર એવું કંઈક લખેલું છે ગાઈસ. સામે શેત્રુંજય પર્વત છે. આ આપણા રાહુલભાઈ છે. તમે આની ચેનલ, એ રાહુલભાઈ, ઓલી ચેનલનું શું થયું? એમનામ છે, હમણાં આજ કંઈક કરીએ આપણે. તો ફેમિલી લોકો છીએ અમે બધા. અને હવે આપણે અહીંયાથી પાંડેરિયા વિઝિટ કરવાનું છે. મસ્ત મજાનો ગેટ છે, જેનો હમણાં હું ફોટો તમને આગળ થંબનેલમાં આપી દઈશ. અને આ બ્લોગ આપણે આજે જ અપલોડ કરી દેવો. શું કેવું રાહુલભાઈ? બરોબર. તમારી ચેનલનું નામ કહી દે ને.
Titan Motors.
Titan motor guys, Titan મોટરના માલિક છે આપણી સાથે, ઓનર. અને જો ગાઈસ, અહીંયાનો કંઈક વ્યૂ આ પ્રમાણે છે. અહીંયા આવા કોટેજીસ બનાવેલા છે. જો, વાવ, ઓ ભાઈ સાહેબ. નહીં તો મિત્રો, અહીંયાનો જો ગાઈસ, આવો વ્યૂ છે. બધા મસ્ત મસ્ત કોટેજીસ બનાવ્યા છે અહીંયા. અને જો ભાગ્યમાં હશે ને તો આપણને સિંહ જોવા મળશે. ઓ ભાઈ સાહેબ, મસ્ત વ્યૂ. શેત્રુંજય પર્વત છે, આ જૈન ધર્મનું તીર્થ છે. અત્યારે આવી ગયા છે રિસેપ્શન એરિયાની અંદર અને અહીંયા આપણે બધું શું કહેવાય, આપણા મોબાઈલ નંબરને બધું રજિસ્ટ્રેશન કરાવવાનું છે. ચેક કરો ગાઈસ, રિસેપ્શન એરિયા. અને અહીંયાથી આપણે અંદર જઈશું. મિત્રો, તમે જો અહીંયા આવતા હોય ને તો પહેલાં આપણે અહીંયા રિસેપ્શન એરિયામાં આવવાનું રહેશે અને અહીંયા મોબાઈલથી અને આપણા નામથી રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે કે અહીંયા એટલા એટલા લોકો આવ્યા છે. આ છે રિસેપ્શન એરિયા, ચેક કરો. વાવ, દેખો કેટલા મસ્ત મસ્ત ફોટો મૂક્યા છે એમના. અહીંયા જેટલી વસ્તુ છે ને એના વિશે બધું અહીંયા મૂકવામાં આવ્યું છે. જો ખાસ તો ગાઈસ, એશિયાટિક લાયન જો, ઓ ભાઈ સાહેબ, વાહ.
ચાલો ગાઈસ, રજિસ્ટ્રેશન થઈ ગયું રાહુલભાઈ આપણે? હા, તો આપણે રજિસ્ટ્રેશનમાં શું પ્રોસેસ હોય છે?
રજિસ્ટ્રેશનમાં નામ, નંબર અને સાઇન અને સાથે કેટલા વ્યક્તિ છે એનું પૂરેપૂરું કઈ જગ્યાએ જવાનું છે એડ્રેસ.
બરાબર, માહિતી આવે. હા, તો રાહુલભાઈ જણાવે છે કે અહીંયા રજિસ્ટ્રેશનમાં છે ને નામ, નંબર ને ક્યાંથી આવ્યા છો, કઈ જગ્યાએ જવાનું છે, આવું બધું લખાવવાનું હોય છે ને જે આપણે અહીંયા કરી લીધું છે. ચાલો ગાઈસ, હવે આપણે આગળ જઈશું અને આગળના બધા વ્યૂ તમને એન્જોય કરાવશું. અને બહારનો વ્યૂ કઈ આ બાજુની સાઈડનો કંઈક આવો છે ગાઈસ, જો મિત્રો, અત્યારે અમે છે ને આ પાંડેરિયાનું જે રિસેપ્શન છે ને એ અમે અહીંયા રજિસ્ટ્રેશન કરાવી લીધું છે, અમે રાહુલભાઈ ને ફૂલ ફેમિલી. હવે અમે ત્યાંથી જો આ પાછળ તમે જોવો છો ને એ રિસેપ્શન એરિયા છે, ત્યાંથી હવે અમે આગળ જઈએ છીએ બધું આ પ્રાકૃતિક સૌંદર્યની મજા લેવા માટે. તો જો ગાઈસ, કેટલું મસ્ત છે કાફેટેરિયા, પછી રજિસ્ટ્રેશન, આવું બધું ઘણું બધું અહીં છે. અહીંયા સેલ્ફી પોઈન્ટ છે ગાઈસ, ચેક કરો. અને જો અહીંયા કેટલું મસ્ત લોકેશન છે ભાઈ, બટરફ્લાય પાર્ક. ઓ ભાઈ સાહેબ, what a view, વાહ, ઓ કેટલો મસ્ત વ્યૂ. તમે મારી પાછળ જે જગ્યા જોઈ રહ્યા છો આ છે પાંડેરિયા, પાંડેરિયા ફોરેસ્ટ વિભાગ. અને આટલી વિશાળ જગ્યામાં પિકનિક પોઈન્ટ બનાવવામાં આવ્યો છે અને એ પણ સરકાર તરફથી, કહેવાય ને કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી. સામે પણ લોકો પિકનિક કરી રહ્યા છે, અહીંયા લોકો થોડા થોડા તમને દેખાશે. રહેવા માટે કોટેજીસ બનાવ્યા છે, અહીંયા પણ મસ્ત મસ્ત રૂમ બનાવ્યા છે. અને અમે પણ બાળકો માટે મસ્ત મજાના બધા નાસ્તા લઈને આવ્યા છીએ. અહીંયા આપણે પિકનિક કરશું. જો ગાઈસ, સામે ફેમિલી બેઠું છે ને, હું તમને બતાવું. જો તો મિત્રો, આ તમે જે જગ્યા જોવો છો ને આમાં જ તે ક્યાંક સિંહ બેઠા છે અને અહીંયાથી જ નીચે ઉતરીને આવતા હોય છે. જો સામે લોકો ભેંસું ચરાવી રહ્યા છે, મવેશી લોકો કહેવાય ને, અહીંયાના લોકલ લોકો. અને હા ગાઈઝ, આ જે એરિયો છે ને પ્રોપર લાયન એરિયો છે, સિંહ માટેનું રહેઠાણ છે આવડું આ. અને અહીંયા પાણી પીવા માટે આવતા હોય છે. હા ગાઈઝ, તમે બરોબર સાંભળ્યું છે. જો અહીંયા બધી બફેલો એટલે કે ભેંસ ને એવું બધું ચારી રહ્યા છે, પણ એનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે કે લોકો અને સિંહનું પણ ધ્યાન રાખવામાં આવે છે અહીંયા. તો આ કંઈક વ્યૂ છે અહીંયાનો પાંડેરિયા ફોરેસ્ટ વિભાગનો. આ પ્રોસેસ કરવાનું કીધું છે, અત્યારે નવું આવ્યું છે કે માથામાં ફૂલ નાખી દો. તો આ રીતે ફૂલ નાખવાનું હોય છે. તમે જો ઘરે આવી રીતે ટ્રાય કરો તો તમે કહેવાય ને કે શું કહેવાય, લગ્ન જીવન તમે આનંદથી માણી શકો. જો આવું કામ ન કરો તો તમને રોટલાય ન બનાવી દે, બરોબર? તો આ રીતે હવે આ રાહુલભાઈ તે આવી રીતે પ્રોસેસ કરે.
મિત્રો, અત્યારે આપણે નાસ્તો કરવા માટે જઈ રહ્યા છે. તો મિત્રો, રાહુલભાઈ છે ને આ બધું લઈને આવ્યા છે બાળકો માટે અને સોડા અને બધું ઘરેથી લઈને આવ્યા છે. Thank you Rahulbhai, thank you so much. તો હવે અમે નાસ્તો કરી લઈએ, સોડા વગેરે, અને વાગી ગયા છે અત્યારે 2:30 વાગી ગયા છે અને અહીંયા આપણે મજા કરવાની છે. આગળ અપડેટ તમને આપતો રહું. મિત્રો, મસ્ત મજાની ઠંડી સોડા આવી ગઈ છે. બધાને મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો છે અને હવે અહીંયાથી આપણે કિડ્સ પ્લે એરિયામાં જવાનું છે. બાળકો સામે રમશે ને એવી જગ્યાએ જઈએ અને પછી આપણું અહીંનું નવું ડેસ્ટિનેશન આપણે કવર કરશું. પહેલાં આપણે આ બાળકોને રમાડીએ, બહુ બધી જગ્યા છે બાળકોને રમાડવાની. ચાલો કન્ટિન્યુ. મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ પાછળ રિસેપ્શન એરિયા છે ત્યાં પાછા આવી ગયા છીએ. પહેલાં અમે ત્યાં ઉપર હતા, સામેથી નીચે ઉતરીને હવે અમે અહીંયા નીચે કિડ્સ પ્લે એરિયા ઉપર આવ્યા છીએ. અહીંયા મોરિયન ને વિરાંશ ને એ લોકો અહીંયા રમે છે. તો ગાઈઝ, અહીંયાનો વ્યૂ કંઈક આ રીતે છે. જો શેત્રુંજય ડેમનું પાણી અહીંયા સુધી આવે છે, ચેક કરો. વાવ, જો ફોકસ થશે. અહીંયા બાળકોને રમવા માટે, બેસવા માટે સામે મોરિયન પપ્પા પપ્પા કરે છે, જો વાહ. તો રિકમેન્ડેડ છે ગાઈઝ, અહીંયા આવતા હો તો જરૂરથી બધા પધારો, જગ્યા બહુ સારી છે ગાઈઝ. મિત્રો, અહીંયા બાળકોને રમવા માટે મસ્ત મજાની જગ્યા બનાવી છે. મિત્રો, ફાઇનલી આપણે આ જે પિકનિક પોઈન્ટ હતો કે જે નામ છે પાંડેરિયાની અંદર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે બનાવેલું એક પ્રાકૃતિક એરિયા, જ્યાં લોકો પિકનિક કરવા માટે આવી શકે છે. અહીંયાનો ગેટ છે, અહીંયાથી અમે અંદર આવ્યા હતા. હવે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તમને આ વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. હા ગાઈઝ, હવે અમારો બીજો પડાવ છે, એટલે કે હવે બીજી જગ્યાએ અમે જઈએ છીએ, હસ્તગીરી અને કદમગીરી જે કહેવાય ને, હવે અમે ત્યાં જઈએ છીએ. એ તમને હું નેક્સ્ટ વ્લોગની અંદર બતાવીશ. તો ચાલો ગાઈઝ, હસ્તગીરી, બાય બાય. મિત્રો, આપણે પાંડેરિયાથી હવે વિઝિટ કરીને નીકળી ગયા છે અને વિરાંશભાઈ હવે ઊંઘમાં આવ્યા છે. જો એ તોફાન શરૂ થઈ, તોફાન શરૂ.